નમસ્કાર, મનોમંથન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ઘોઘંબામાં તારીખ 27/2/2025ની રાત્રિએ બે બાઇકની ચોરી કરી ચોર ઈસમો ફરાર. પંચમહાલ જિલ્લાના ઘોઘંબા સહયોગ હોસ્પિટલની પાછળના ભાગેથી અજાણ્યા ચોર ઈસમો દ્વારા તારીખ 27/2/2025 રાત્રિ દરમિયાન બે બાઇકની ચોરી થવાની ઘટના સામે આવતા સમગ્ર વિસ્તારમાં ચકચાર મચી જવા પામી છે. પ્રાપ્ત અહેવાલ મુજબ ઘોઘંબા બિરસા મુંડા સર્કલ નજીક આવેલ સહયોગ હોસ્પિટલ પાછળના ભાગે આવેલ મકાનમાં ઘોઘંબા તાલુકાના વાકોડ ગામના બે યુવકો નજીકની ટેકનિકલ આઈટીઆઈ કોલેજમાં અભ્યાસ કરવા અર્થે ભાડાના મકાનમાં રહેતા હતા. ગત મોડી રાત્રિએ દરમિયાન અજાણ્યા ચોર ઈસમોએ GJ 17 CL 5897 અને GJ 17 CL 1664 નંબરની બાઇકની ઉઠાંતરી કરી ચોરીનો અંજામ આપ્યો હતો અને બાઇક ચોરીની ઘટના અંગે રાજગઢ પોલીસ મથકે ફરિયાદ આપવામાં આવી છે અને અજાણ્યા ચોર ઇસમો વિરુદ્ધ કાર્યવાહી હાથ ધરવામાં આવે તેવી ગોરધન રાઠવા અને અજય રાઠવા ફરિયાદીઓ દ્વારા માંગ કરવામાં આવી છે. જગદીશ રાઠવા, મનોમંથન ન્યૂઝ, ઘોઘંબા. શું ઘટના બની છે?
મારી ગાડી ચોરાઈ ગઈ.
કઈ જગ્યા પરથી એમ?
સહયોગ હોસ્પિટલ, તાનસિંહ કાકા મકાન, સહયોગ હોસ્પિટલ પાછળ.
એવું છે. તો કેટલા વાગ્યે આશરે ચોરાઈ એવો કઈ અંદાજ?
રાત્રે 1-2 વાગે.
કઈ ગાડી હતી?
220 ને સ્પ્લેન્ડર.
સ્પ્લેન્ડર. સ્પ્લેન્ડર કોની હતી?
આની હતી.
ઓકે. તો આગળ શું કરશો તમે પ્રોસેસ હવે?
એફઆઈઆર કરાવવા આવ્યા છે પોલીસ સ્ટેશન.
એવું. તો કઈ જવાબ આપ્યો પોલીસવાળાએ?
પોલીસવાળા.
શું નામ તમારું?
રાઠવા જયભાઈ ભાવસિંહ.
ગામ?
વાકોડ.
વાંકોડ. અને જ્યાં રહો છો એ જગ્યાએ તમે ભાડે રહો છો કે તમારું પોતાનું છે?
ભાડે.
ભાડે છે.